હાલો મિત્રો, હું છું Bhavesh Patadiya, જય માતાજી. તો આજે આપણે આવ્યા છે સુરાપુરા દાદાએ. તો હું તમને સુરાપુરાના દર્શન કરાવીશ, તો તમે આ વિડીયો આખો જોજો. આ સુરાપુરા આવેલા છે સજ્જનપરના ગામના પછવાડે રોડ ઉપર, જડેશ્વર રોડ પર આ સુરાપુરા દાદા આવેલા છે. તો હું તમને સુરાપુરાના દર્શન કરાવીશ. આ સુરાપુરાની માનતા થાય છે ચોખા 500 અને એક શ્રીફળ અને ધજા માનતા કરી શકો છો. આ બે ગાયો કાયમી આ સુરાપુરા દાદા એ હોય. ત્યાં જ હોય છે. આ રીતે ઓટે ચડીને ઊભી હોય. આ પણ સુરાપુરા દાદા ત્યાં જ છે. તો હું તમને સુરાપુરા દાદાના દર્શન કરાવું. તમે જોઈ શકો છો મિત્રો, સુરાપુરા દાદા આની પણ થઈ છે. હાલો, ચારી ખોલી દર્શન કરાવો. તમે જોઈ શકો છો મિત્રો.